નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ જિલ્લામાં પ્રજાજનોને પડતી વિવિધ મુશ્કેલીઓ જેવી કે રસ્તા, પાણી, સ્વચ્છતા આવા અનેક સમસ્યાઓને લઈને ગામના લોકો સાથે ચર્ચા વિચારણા કરી આ મામલે સંબંધિત વિભાગોને લેખિતમાં રજૂઆત કરી. આ તમામ સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટે રજૂઆત કરવાની સાથે સાથે જો રજૂઆતોને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હાલ લોકોની સમસ્યા દૂર કરવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તે જ અંતર્ગત તેઓ દ્વારા લોકો સાથે ચર્ચા કરી અને તેમને પડતી જે મુશ્કેલીઓ છે તેને લઈને રજૂઆતો કરવામાં આવી છે.
આજે દાહોદ તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે દરેક તાલુકા સીટમાં જઈ અને મિટિંગ કરી હતી અને ત્યાંના સ્થાનિક લોકોના પ્રશ્નો લઈને આજે રજૂઆત કરવા અમે આવ્યા હતા. તાલુકા પંચાયતમાં રજૂઆત કરી, પીડબ્લ્યુડીમાં રસ્તાઓની રજૂઆત કરી, ટ્રાઇબલમાં રજૂઆત કરી, પાણી પુરવઠામાં નલ સે જલની રજૂઆત કરી અને હવે વિદ્યુત બોર્ડમાં પણ મીટરની રજૂઆત કરવા જવાના છે. એટલે દરેક ગામમાં જઈને ત્યાંના મીટરોના પ્રશ્નો હતા તે વિદ્યુત બોર્ડમાં રજૂઆત કરી, રસ્તાના કામો હતા, રસ્તા તૂટેલા હતા, નવા બનાવવાના હતા, એની રજૂઆત પીડબ્લ્યુડીમાં કરી અને આવાસોની અને એનઆરજીના કામોની રજૂઆત અમે તાલુકા પંચાયતમાં કરી અને ઓરડા જે તૂટેલા છે, કમ્પાઉન્ડ વોલની તકલીફ છે, સ્કૂલ પર જવાના રસ્તાઓની જે તકલીફ છે એ અમે ટ્રાઇબલમાં રજૂઆત કરી અને નલથી જલમાં જે બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે દાહોદ તાલુકામાં અને દાહોદ જિલ્લામાં એની પણ રજૂઆત કરી કે આવનાર 10 દિવસની અંદર આ તમામ વિભાગો જો એમનું કામ ગ્રાઉન્ડ પર નહીં કરે, સ્થળ પર નહીં કરે, લોકોને પ્રશ્નોને વાચા નહીં આપે તો અમે ત્યાં ભૂખ હડતાલ પર ઉતરવાના છે એવી ચીમકી પણ આજે અમે ઉચ્ચારી છે. અમારી સાથે જિલ્લા પંચાયત સદસ્ય સુરમલભાઈ છે, તાલુકા પ્રમુખ પારસિંહભાઈ છે અને તમામ કાર્યકરો અમે આજે અહીંયા રજૂઆત કરવા આવેલા હતા.